ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, એક અ, રમત છે, એમાં તમને મજા આવશે. હું પહેલા બોલું, પછી તમારે બોલવાનું છે. એવું થોડી વાર બોલાવીશ, પછી એ શબ્દ વારંવાર હું બોલીશ અને પછી તમારામાંથી જેને ફાવે તેને એક જણાએ બોલવાનું છે. પછી બધાને વારા ફરતી, બરાબર? ચાલો, હું બોલાવે ને તમારે બોલવાનું છે. કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ. હવે હું ઝડપથી બોલું એ તમારે જોવાનું. હું જ્યારે આઉટ થાવ ત્યારે પછી તમારો વારો આવશે. હા, તમારે વચ્ચે બોલવાનું નહીં. કાચો પાપડ પાકો પાપડ, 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 કાચો પાપડ પાકો પાપડ. જો ટીચર કેટલું ધ્યાન આપ્યું, કાચો પાપડ પાકો પાપડ એ શબ્દ આપણે બોલાવવો જોઈએ, બરાબર? ચાલો, કોણ બોલશે? ચાલો ચાલો, ધર્મિષ્ઠા બેન, આંગળી ઊંચી કરી બેટા. ચાલો, ઊભી થાય, કોઈ બોલતા નહીં. પાપડ થઈ ગયું. ચાલો.
કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ કાચો પાપડ.
એ બે વાર કાચો બોલ્યો.
કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો.
એ
ટીચર, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ,
પાપડ પાછો પાપડ પાકો પાપડ.
કાચો પાપડ પાકો પાપડ.
એક જ એક જ વારમાં ભૂલ પડી જાય.
કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ. ટીચર ટીચર કાચો પાપડ પાકો.
કચ્ચો નહીં, કાચો. જો એક વાર ટીચર કેવી રીતે બોલે ધ્યાનથી જોજો. બોલવાનું નથી તમારે. કાચો પાપડ પાકો પાપડ, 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 કાચો પાપડ પાકો પાપડ. આટલું એમ સ્પીડ પણ આવડવો. આજે જો ઘરેથી પ્રેક્ટિસ કરી લાવજો, કાલે પછી બોલાવશું, બરાબર? ચાલો, ચાલો, બંધ કરો.